બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. ભાજપના એક મહિલા કોર્પોરેટરના પતિ અને કેનેડામાં અભ્યાસ કરતી તેમની પુત્રીને નિશાન બનાવી ગંભીર ધમકીઓ આપવાના કેસમાં સુરત સાયબર ક્રાઇમ સેલે મોટી સફળતા મેળવી છે. એક ડમી મોબાઈલ નંબરના આધારે શરૂ થયેલી તપાસનો છેડો વરિયાળી બજારના એક નામચીન બિલ્ડર સુધી પહોંચ્યો છે, જેની પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વિગત એવી છે કે ભાજપના મહિલા કોર્પોરેટરના પતિને છેલ્લા કેટલાક સમયથી અજાણ્યા વોટ્સએપ નંબર પરથી રહસ્યમય અને ધમકીભર્યા મેસેજ મળી રહ્યા હતા. આ મેસેજમાં ખૂબ જ ચાલાકીપૂર્વક અને ગર્ભિત રીતે ધમકી આપવામાં આવી હતી. આ મેસેજ બાદ પરિવારમાં ફફડાટ વ્યાપી ગયો હતો. મહિલા કોર્પોરેટરના પતિએ આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવતા પોલીસ એક્શન મોડમાં આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને ટેકનિકલ વર્કઆઉટ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે જે નંબર પરથી મેસેજ આવ્યા હતા તે એક ડમી નંબર હતો. પ્રાથમિક તપાસમાં આ નંબર એક સામાન્ય મજૂર વર્ગના માણસના નામે હોવાનું બહાર આવ્યું હતું, પરંતુ ઊંડાણપૂર્વકની તપાસમાં ખબર પડી કે આ નંબરનો વાસ્તવિક ઉપયોગ કોઈ મજૂર નહીં પણ શહેરનો એક બિલ્ડર કરી રહ્યો હતો. આ ગુનામાં જેની સંડોવણી બહાર આવી છે તે આરોપીનું નામ મોહમ્મદ અશફાક નઈમુદ્દીન રિફાઈ છે. સુરતના વરિયાળી બજાર હોડી બંગલો વિસ્તારમાં રહેતો અશફાક વ્યવસાય કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલો છે અને તેણે ધોરણ 12 સુધીનો અભ્યાસ કર્યો છે. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપી અશફાક અને ફરિયાદી પક્ષ એકબીજાને અગાઉથી ઓળખે છે. જૂની કોઈ અદાવત કે વ્યવસાયિક હિતોને કારણે આ ધમકી આપવામાં આવી હોવાની આશંકા સેવાઈ રહી છે. આ કેસ માત્ર મેસેજ પૂરતો મર્યાદિત નથી, પરંતુ તેની પાછળ એક ભયાનક ભૂતકાળ પણ જોડાયેલો છે. મહિલા કોર્પોરેટરની દીકરી કેનેડામાં ઉચ્ચ અભ્યાસ અર્થે ગઈ છે. 27 જુલાઈ 2024ના રોજ કેનેડામાં ત્રણ અજાણ્યા શખ્સોએ તેની આંખમાં પેપર સ્પ્રે છાંટીને હુમલો કર્યો હતો. ત્યારબાદ વર્ષ 2025માં પણ તેના પર ફિઝિયોથેરાપીના બહાને હુમલાનો પ્રયાસ થયો હતો અને ઓક્ટોબર 2025માં ફરી એકવાર તેનો પીછો કરી તેની ગાડીને ટક્કર મારવામાં આવી હતી. આ સતત હુમલાઓથી ડરી ગયેલી યુવતી અંતે ભારત પરત ફરી હતી.
સાયબર ક્રાઇમ સેલમાં એક ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં જે ફરિયાદી છે એમને એક અજાણ્યા નંબરથી ગંદુ ગાળી આપીને અને ધમકીભર્યા મેસેજ એમના દીકરી વિશે કરનાર જે વ્યક્તિ છે એમની સામે એક ગુના નોંધવામાં આવેલ હતું. અને એને ડિટેક્ટ કરતા અમે લોકોને ખબર પડી કે એક ડમી નંબર વાપરવામાં આવેલ હતી અને જે ડમી નંબર જે ઓનર છે એક લોઅર વર્ગનો મજદૂર જેવા માણસ હતો. એમની પૂછપરછ કરતાં ખબર પડી અને ટેકનિકલ વર્કઆઉટથી ખબર પડી કે ખરેખર આના પાછળ એક અશફાક કરીને બિલ્ડર છે અને એને જે ફરિયાદી છે એમને ધમકીજનક જે મેસેજીસ છે એ વોટ્સએપ ઉપર કરી હતી. અને જે ફરિયાદી છે એમના જે દીકરી કેનેડામાં ભણતી હતી અને ફરિયાદીને પછી બીક લાગી અને હુમલો, મતલબ એમને એમ લાગ્યું કે કદાચ હુમલો થઈ જશે એના દીકરી ઉપર અને એના માટે પછી દીકરીને પરત ગુજરાત બોલાવી લીધું છે અને આ ગુનાનું ડિટેક્શન અત્યારે, મતલબ આ દિશામાં તપાસ ચાલુ છે કે ખરેખર જે હુમલો કરનાર વ્યક્તિ છે કેનેડામાં એ બિલ્ડરથી સંકળાયેલ છે કે કેમ, એ જોવા ઉપર બાકી છે હાલ.
આરોપી કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરનો પુત્ર છે. બિલ્ડર અશફાકે પોતે સીધી રીતે પકડાવાના ડરથી મજૂરના નામે મેળવેલા ડમી કાર્ડનો ઉપયોગ કર્યો હતો, જેથી પોલીસને ગુમરાહ કરી શકાય. જોકે સાયબર સેલની નિષ્ણાંત ટીમે તેની આ ચાલને નિષ્ફળ બનાવી દીધી છે. હાલમાં સુરત સાયબર ક્રાઇમ સેલે આરોપી બિલ્ડર મોહમ્મદ અશફાકને નોટિસ પાઠવી તેની ધરપકડની પ્રક્રિયા પૂર્ણ કરી છે. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર બિલ્ડર દ્વારા મેસેજ મોકલવામાં આવ્યા હોવાના પુરાવા મળી ચૂક્યા છે. હવે પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે કેનેડામાં કોર્પોરેટરની દીકરી પર જે ત્રણ હુમલા થયા હતા તેમાં આ બિલ્ડર કે તેના કોઈ સાથીદારોનો હાથ છે કે નહીં. શું આરોપીએ વિદેશમાં પણ કોઈ સ્થાનિક ગુંડાઓને સોપારી આપી હતી ખરી?